આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા અને મનોજ સોરઠિયાની મુશ્કેલીઓ વધી શકે તેમ છે, કેમ કે પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારે મોટો ખુલાસો કર્યો છે કે નકલી ઈડીનો જે માસ્ટર માઇન્ડ છે અબ્દુલ સત્તાર મજોઠી, તેના સાથે બે મહિના અગાઉ ભુજના સર્કિટ હાઉસમાં તેમની મુલાકાત થઈ છે. વિગતવાર વાત કરવી છે આ પૂર્વ કચ્છના એસપીએ બીજા કેટલા મોટા ખુલાસા કર્યા તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પૂર્વ કચ્છના રાધિકા જ્વેલર્સમાં નકલી ઈડીની ટીમ ત્રાટકી હતી અને પોલીસ પણ હરકતમાં આવ્યા બાદ આરોપીઓને ઝડપી લીધા હતા. તપાસમાં સામે આવ્યું છે કે આ મુખ્ય આરોપી છે અબ્દુલ સત્તાર મજોઠી. તેણે બે મહિના અગાઉ આ ભુજના સર્કિટ હાઉસમાં ગોપાલ ઈટાલિયા અને મનોજ સોરઠિયા, જે આમ આદમી પાર્ટીના નેતા છે, તેમના સાથે તેણે મીટિંગ કરી હતી. આ એસપીએ ત્યાં સુધી કહ્યું છે કે અબ્દુલ સત્તાર મજોઠી છે તે માસ્ટર માઇન્ડ છે અને તેના વિરુદ્ધમાં ભુજ અને જામનગરમાં હત્યા અને હત્યાના પ્રયાસનો ગુનો પણ નોંધાઈ ચૂક્યો છે. પૂર્વ કચ્છના એસપી સાગર બાગમારે બીજા શું ખુલાસા કર્યા તે પણ આપ સાંભળી લો.
થોડા દિવસ પહેલાં ગાંધીધામમાં જે રાધિકા જ્વેલર્સની દુકાને ફેક ઈડીની ટીમ દ્વારા જે રેડ કરવામાં આવી હતી, એમાં એના મેઇન માસ્ટરમાઇન્ડ તરીકે અબ્દુલ સત્તાર માંજોઠી એમની જે છે સંડોવણી નીકળી છે અને જે અત્યારે બધા આરોપી અગિયાર દિવસની રિમાન્ડમાં છે. આમાં ગઈકાલે એવું પણ એક ઘટસ્ફોટ થયો કે જે અબ્દુલ સત્તાર માંજોઠી છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે અને અલગ અલગ ટાઈમમાં એ પાર્ટીના જે નાના મોટા કાર્યક્રમો હોય એમાં જે એમની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હતી એમનાથી જે પૈસાનું ઉપજ થતી હતી એના પાર્ટીની પ્રવૃત્તિઓમાં ઉપયોગ લેવામાં આવ્યો છે. અબ્દુલ સત્તાર માંજોઠી જે છે એમની એક જૂની ક્રિમિનલ હિસ્ટ્રી પણ છે, જેમાં જામનગર અને ભુજમાં એમના વિરુદ્ધમાં ત્રણસો બે અને ત્રણસો સાત આઈપીસીની કલમો હેઠળ ગુના નોંધાયેલા છે. અને થોડા મહિનાઓ પહેલાં એમની ભુજ સર્કિટ હાઉસ ખાતે જે આમ આદમી પાર્ટીના આગેવાન છે ગોપાલ ઈટાલિયા અને મનોજ સોરઠિયા, એમના સાથે મિટિંગ પણ થઈ હતી. આ અબ્દુલ સત્તાર જે છે પોતે નિવેદનમાં આ અલગ અલગ વસ્તુઓ બધી જણાવી છે અને આવનારા સમયમાં એમના જેટલું મની ટ્રેલ છે, જેના જે એમના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અને એકાઉન્ટિંગ છે એ બધી વિગતો તપાસવામાં આવશે અને અગર આઈઓને જરૂર જણાશે તો પાર્ટીના બીજા લોકોને પણ જે છે આઈઓ દ્વારા પૂછપરછમાં બોલાવવામાં આવશે.
સર, અત્યારે પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે? આ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક એક સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
એમાં જે ઓવરઓલ પોલીસની જે તપાસ ચાલી રહી છે આરોપીઓ બાબતમાં, એમાં તપાસમાં એક બીજી વિગત પણ ખુલી છે કે જ્યારે આ આખી રેડ ચાલતી હતી, એ લોકોની નકલી રેડ, ત્યારે જે અબ્દુલ સત્તાર છે આ મેઇન દુકાનને બારે સતત એમનું મુવમેન્ટ ચાલતું હતું અને રેડની મોનિટરિંગ પણ ચાલતી હતી. અને ઓવરઓલ જે બધા લોકો અલગ અલગ જગ્યાએ જે આવી વસ્તુને ઓવરઓલ પ્લાનિંગ જે કરી છે એ બધી વિગતો બાબતમાં પોલીસ દ્વારા તપાસ અત્યારે ચાલુ છે.
સર, આપે કહ્યું કે આમ આદમી પાર્ટીના બે મોટા નેતા સાથે એમની બેઠક ભુજ સર્કિટ હાઉસ ખાતે થઈ હતી અને આ પૈસા છે તે પાર્ટીના ઉપયોગમાં લેવાયા હતા, તો ક્યાંક ને ક્યાંક હા હાલ પોલીસ છે તે આમ આદમી પાર્ટીના બંને જે ગોપાલ ઈટાલિયા અને મનોજ સોરઠિયાની પૂછપરછ કરી શકે?
એમાં જે હું આપને જણાવ્યું છે કે એમની મની ટ્રેલ બાબતમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને આઈઓને જરૂરત જણાશે તો એ બાબતમાં પણ જે છે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવશે.
આમ સમગ્ર ભારત અને ગુજરાતમાં જે નકલી ઈડીની ચર્ચાનો મુદ્દો અત્યારે ચાલી રહ્યો છે તેના વચ્ચે આ પૂર્વ કચ્છના પોલીસ વડાએ મોટો ધડાકો કરતા આમ આદમી પાર્ટી છે તેની મુશ્કેલીઓ પણ વધી શકે તેમ છે. તેમણે ત્યાં સુધી કહ્યું કે અબ્દુલ સત્તાર મજોઠી છે, તે પોતે આમ આદમી પાર્ટીનો કાર્યકર છે અને જે કોઈ પૈસા ભેગા થતા હતા તે પૈસાનો ઉપયોગ આ પાર્ટીના કાર્યક્રમમાં કરતો હતો. આવનારા સમયમાં જો આઈઓને યોગ્ય લાગશે તો મનોજ સોરઠિયા અને ગોપાલ ઇટાલિયાને પણ પૂછપરછમાં બોલાવવામાં આવશે તેવી વાત પણ આ પોલીસ વડાએ કહી છે. જે પ્રકારે આ નકલી ઈડીના મુદ્દામાં આમ આદમી પાર્ટીનું કનેક્શન જોડાયું છે, ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ પણ કર્યું હતું અને સામા પક્ષે આ પાર્ટી આમ આદમી પાર્ટીના નેતાઓ પ્રત્યુત્તર પણ આપી રહ્યા છે. આમાં નકલી ઈડીનો મુદ્દો હાલ ગુજરાતમાં રાજકીય ગરમી વધારી ચૂક્યો છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.